વલસાડના ગોલવાડમાં જર્જરિત દુકાન તૂટી પડી. વલસાડ શહેરના ગોલવાડ વિસ્તારમાં આવેલી અંદાજે સો વર્ષ જૂની જર્જરિત દુકાન અચાનક તૂટી પડતા દુકાનની બાજુમાં મૂકેલી રિક્ષા ઉપર દિવાલ પડતા નુકસાની સર્જાઈ હતી. જર્જરિત દુકાન લાંબા સમયથી બંધ હોવાથી કોઈ જાનહાનિ થવા પામી નથી. ઘટનાની જાણ થતાં વલસાડ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ શહેરના ગોલવાડ વિસ્તારમાં અંદાજે સો વર્ષ જૂની દુકાન આવેલી છે. આ દુકાન છેલ્લા કેટલાક વર્ષોથી જર્જરિત હોવાથી આ દુકાન બંધ હાલતમાં છે. આજરોજ અચાનક દુકાન તૂટી પડતા બાજુમાં મૂકેલી રિક્ષા ઉપર દિવાલ પડતા દબાઈ ગઈ હતી. આ ઘટનામાં રિક્ષામાં ભારે નુકસાની સર્જાઈ હતી. દુકાન તૂટી પડવાની ઘટના બનતા આજુબાજુના લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. જર્જરિત દુકાન તૂટી પડવાની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. ઘટના અંગેની જાણ વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમને થતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ કામગીરી હાથ ધરી હતી.
এটা C C T V છે પણ તે બંધ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.